ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ એસ.એમ.સી.પી સંસ્કાર વિદ્યાલય ખાતે ગુજરાતની પ્રથમ ફ્યુચરિસ્ટિક લેબનું ઉદ્ઘાટન કરાયું. હોમી લેબ અને એસ.એમ.સી.પી સંસ્કાર વિદ્યાભવન ઝાડેશ્વર ખાતે સંસ્કાર ભારતી ટ્રસ્ટના ફ્યુચર ઝોનમાં ગુજરાતની પ્રથમ ફ્યુચરિસ્ટિક લેબનું ગતરોજ કલેક્ટર તુષાર સુમેરા અને હોમી લેબના ફાઉન્ડર રિઝનપાલ સિંહના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ફ્યુચર ઝોનની અદ્યતન વિશેષતાઓ અને શૈક્ષણિક સંભાવનાઓ તેમજ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, વર્ચ્યુઅલ રિયાલિટી થકી ભવિષ્યની સફર કરાવવા સાથે સ્પેસમાં વર્ચ્યુઅલી લઈ જવામાં આવશે. વધુમાં આ લેબનો બાળકો, યુવાનો અને 10 વર્ષથી વધુ ઉંમર ધરાવનાર વ્યક્તિઓએ તેનો લાભ લઈ શકશે.
આજે સંસ્થામાં ડૉક્ટર કલામ ફ્યુચર ઝોનનું આજે ઉદ્ઘાટન થયું છે. એક એવું ઝોન કે જે વિદ્યાર્થીઓને એને ફ્યુચરના વિઝન સુધી લઈ જાય અને ફ્યુચર માટે વિચારતા કરે અને ફ્યુચર માટે એક નવા એના સાયન્સ માટેના દરવાજાઓ સુધી લઈ જાય એવી એક સુંદર લેબ અહીંયા ઊભી થઈ અને ભરૂચ જિલ્લા માટે આ એક આપણી માટે ખૂબ આનંદની વસ્તુ છે. આપણા વિદ્યાર્થીઓ, આપણા યંગ ચિલ્ડ્રન એક નવા જ વિચાર સાથે અને નવા સાયન્સની દિશા તરફ આગળ જશે એવી ખૂબ શુભકામનાઓ. અને ફરીથી ડૉક્ટર કલામની આ માટે આ એમની મેમરીમાં પણ ગણી શકાય કે એક મોટું આપણને સાયન્સ માટેનું એક મળ્યું છે, અહીંયાના વિદ્યાર્થીઓ માટે એક્સપોઝર થાય એવી વસ્તુ. ફરીથી શાળાને અભિનંદન, વિદ્યાર્થીઓને ખાસ અભિનંદન કે ઘણા વિદ્યાર્થીઓ માટે જે એક સ્વપ્ન કહેવાય એવી આ એક લેબ અહીંયા આપણે ઊભી થઈ છે.
बहुत खुशी है कि एस.एम.सी.पी संस्कार विद्या भवन में हम डॉक्टर कलाम को मेमोरियलाइज़ करके उनके स्मरण में इस फ्यूचर जोन को हमने शुरू किया है, जिसमें होमी लैब और कलाम सेंटर मिल करके स्कूल के साथ हमने इसको लगाया है। मुझे भारत के जो भविष्य है उसके प्रति जो डॉक्टर कलाम का एक सपना था कि डॉक्टर कलाम कहते थे कि युवा का जो तेजस्वी मन है वो पूरे ब्रह्मांड में सबसे शक्तिशाली चीज़ है, चाहे वो धरती के ऊपर हो, धरती पर हो या धरती के नीचे हो। सो उसी तेजस्वी मन को हमें जो ज्ञान है उसके पंख हम कैसे दें, वही अग्नि पंख बनाने का काम हम आज कर रहे हैं।